ડભોઈના ટીંબી ફાટક પાસે ટ્રક અને હાઈવા વચ્ચે સર્જાયો અકસ્માત અકસ્માતમાં ચાર વ્યક્તિઓને પહોંચી જા ગત મોડી રાતની આ ઘટના સામે આવી છે જ્યાં હાઈવામાં ફસાયેલા ડ્રાઈવરને મહામુસીબતે બહાર કઢાયો અકસ્માતના પગલે આસપાસના લોકો દોડી આવ્યા તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ખસેડાયા હતા सुनना सुनना सुन सुबुरी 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 सुधुरेपुर सुन रिपुर सुबुरी सुधुरी